ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ બધા મજામાં છીએ. તો ક્યારના નવરા તો થઈ ગયા છીએ, વીડિયો હવે છે ચાલુ કર્યો છે. ભાઈની રાહ જોતા હતા આપણે, ભાઈ કાંઈ પછી વીડિયો ચાલુ કરીએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધાય? આપણા વીડિયો જોતા હોય તો મજામાં જ હોય. તો જો ભાઈ 10, 10:30 ને 9:30 વાગ્યા છે, નાઈને બધા રેડી થઈ ગયા છીએ. નાસ્તો કરવાનો બાકી છે, દિયા બધી બધું થઈ ગયું છે. તો વિચારે શું નાસ્તો કરવો હવે કા?
મમ્મી જ્યાં લસણ લઈને બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને?
ખોલો કાંઈ.
અમે પણ મજામાં જ છીએ. હાલો જો આ બાજુ લસણ લઈ આવ્યા હતા તો બગડી જતું, તો હાલો થોડું કટિંગ કરી નાખીએ એટલે શાકમાં કામ આવી જાય.
લીલું લસણ છે, કર્યું આવી ગઈ છે.
હા, કેચુલું લઈ આવ્યા હતા, કઢીવાળું છે, તો હાલો ચટણી જાજી બનાવી નાખીએ એટલે વપરાઈ જાય.
હવે નાસ્તો જો કે કઈ બનાવ્યો નથી, સેવ મમરા ને એવું જે પડ્યું છે એ જ કંઈક કટક બટક કરી લેવાનું છે. તો જો કામ તો બધું થઈ ગયું છે. આપણે એકાત્રા કપડાં ધોતા હોય એટલે કાંઈ આજે કાંઈ કામ નથી. એટલે જો વહેલા વહેલા નવરા થઈ ગયા છે અને આપણે તોરણ કરવા બેસી ગયા અત્યારના પોરમાં. વહેલા ઉઠીએ તો વહેલું કામ થઈ જાય, મોડા ઉઠીએ તો બપોર થઈ જાય. આમાં કાંઈ નક્કી ન હોય રોજે રોજ. બહાર જવા માટે નીકળી ગયા છીએ મસ્ત મજાના. એટલે આપણે કીધું હાલો ગાડીમાં જ લઈ લેવાનું. અત્યારે આપણે જઈએ છીએ બહાર, કામ છે, ઘણા કામ છે, એક બે તો નહીં, એટલે બપોરથી થઈ જાય લગભગ. એટલે ભાઈ હોન્ડા લઈને નીકળી ગયા છીએ બહાર. 12:15 થયા છે અને આપણે ફાઇનલી બહાર ગયા હતા તો ઘરે આવી ગયા છે. તો ભાઈ જોરદાર તડકો છે બહાર. ઘરે આવ્યા તો માથું દુખવા માંડ્યું, એવો તડકો લાગ્યો છે. કેવા ટાણા 10 વાગ્યાને ગયા હતા, 12 વાગી ગયા, 2 કલાક થઈ ગઈ આપણે બહાર ગયા હતા ને એને. તો જો આપણે રસ્તામાંથી મસ્ત ખમણ ને સમોસા લઈ આવ્યા છે. તો જો ખમણ તો વઘારીને બપોરે જમાઈ રખાવાનું છે, પણ ભૂખ લાગી ને એટલે સમોસા ગરમા ગરમ ખાવા બેસવાનું છે. મમ્મીને પાતરા ખાવા તો પણ મમ્મીએ કીધું નહીં, ફોન કર્યો તો પાતરા લેતા આવ્યો. મમ્મીને ખમણ ભાવે તો આપણે ખમણ લેતા જઈએ. તો મમ્મી આને મસ્ત વઘાર કરશે કા ચટણી નાખી.
લસણ નાખીને વઘારીએ ખાવા.
ને સમોસા લઈ આવ્યા. તમે શું કરતા હતા આમ ગયા પછી?
ભીંડો વઘાર્યો ને ગુંદા ભાગ્યા. ધર્મેશભાઈ આવ્યા તો એ કે પાણી પીવું તો પાણી દીધું ને દૂધ લીધું, દૂધ ગરમ કર્યું. પછી
કાલે હે ને દૂધ વાળા ભાઈ નહોતા આવ્યા ને તો હું ને મમ્મી ચા વગર રહ્યા આજે સવારે એમને બગડી ગયું તું.
બગડી ગયું છે ને બિચારાનું, એટલે 3 લીટર હતું ને તો કે આને દઈ આવ્યો બગડેલું દૂધ, કે એ જમાવીને કે ઓલું કરી નાખે.
ઠીક, એવું થયું જો. કાલે અમે આખો દિવસ દૂધની રાહ જો, પણ દૂધ આવ્યું નહીં. પછી કોથરીનું દૂધનો ચા મને ભાવતો નથી, મમ્મીને નથી ભાવતો, એટલે અમે આજ સવારે ચા જ નથી પીધો.
મેં કીધું અમે ચા વિના ના રહ્યા હાવ ધર્મેશભાઈ.
હાલો બેજો ભાઈ, સમોસા ખાવ, ગરમ ગરમ છે તો ઠંડા થઈ જાય.
હાલો હાલો.
હાલો બધા સમોસા ખાવા, કોને કોને છે ખાવા કોમેન્ટમાં બતાવી દેજો.
હા, બાર તડકામાં કઈ વ્લોગ લેવો ગમે નહીં, એટલે કીધું હાલો ઘેરે જઈને મસ્ત ચાલુ કરીએ.
મારે નહીં, મારે આ ઢોકળા ખાવા મને નહીં જરી ગઈ
એક નંબર સમોસા આવે છે. અરે એક તો ખાવ, બધા એક એક ખાઈએ. હાલો
અડધો અડધો.
એક બટકી એક દે.
જો 12 વાગી ગયા છે અને જો મમ્મીને અત્યારે રસોઈની તૈયારી કરવા માંડ્યા છે. જો મમ્મી ખમણ વઘારે છે અને અંજુમાં ગુંદાનો સંભારો કરે છે. એટલે બે
12 નથી થયા, 12:45 વાગી ગયો.
ક્યાં, સોરી ભાઈ, my mistake, 12:45 થઈ ગયો.
12 વાગે તો આપણે ઘરે આવ્યા પછી સમોસા ખાધા ને હવે અહીંયા ગુંદાનો સંભારો બને, અહીંયા ખમણ વઘારાય છે.
અત્યારે તો બે ગેસ ફૂલ છે કા, એક ગેસ ખાલી નથી આજ તો. તો જો મસ્ત મજાનો ગુંદાનો સંભારો અને મમ્મી વઘારે છે ખમણ, તીખા તીખા કા મમ્મી?
હા, સંભારો મસ્ત બને છે ગુંદાનો. જો આ મસ્ત મમ્મીના હાથમાં એકદમ ટેસ્ટી બને, આ મારા હાથનો ટેસ્ટી બને.
અને બહાર ના ને વઘારેલા ખમણ કોઈ દી લઈએ જ નહીં, રેડીમેડ આવે ને કોઈ અમે લેતા જ નથી, કે અમને એમાં ખાલી તેલ, મીઠી ચાસણીનું પાણી નાખી દે અને થોડીક રાઈ હોય કામ અને મરચા હોય, એટલે એવા ભાવે ને મોરા મોરા.
હા, અમે તો બધું નાખી, લસણ ચટણી બધું.
ને મમ્મીજી કરે ને લસણ ચટણી બધું કઈ વઘારતા હોય.
તીખા તીખા મસ્ત મજા આવે.
ગુંદાનો સંભાર સારો કરી દે એમની.
હું તો હારો જ બનાવું, એટલે તો હું બનાવું છું. તમે બનાવો?
તો હા, હું બનાવી દઉં.
ખમણ જોઈએ તો જ મન થઈ જાય એવા ખમણ હોય છે આપડા.
લાલ
જોઈ લે મમ્મી,
બજારે લોકો આવા બનાવે જ નહીં.
ચટાક બને,
લસણ ચટણી બધું નાખીને લીમડો નાખ્યો ને, જોઈ લે શું સુગંધ આવે છે.
લસણ ચટણી, લીમડો, મરચા, ટમેટું બધું
એકદમ ટેસ્ટી, સુગંધ જોરદાર આવે લીમડાની.
ખાલી જમવાની બહુ ભૂખ ન લાગી હોય ને તો મારે આ પણ ખાઈ લે કા લુખા લુખા.
લુખા ખમણ જ ખવાઈ જાય. આને અરે લાપસી હોય કાં શીરો હોય,
મેં મમ્મીને કીધું કરમદાન સંભારો ન કર્યો, પણ કરમદાન સંભારો ક્યાંથી ખાઈ? જો ગુંદાન સંભારો ઓલરેડી થઈ ગયો, તો બે બે સંભાર હારે કોણ ખાય? છાશ ને પાપડ ને બધું હોય તો બધું બગડે, એટલે કરમદાન સંભારો કાલે.
બગડે બધું. એટલે
એક દી ગુંદાનો કરાય, એક દી કરમદાનો, એમ રોજ એક એક કરવાનો ને.
હા, તમે બધા કહેતા છો કે હવે એકદમ આ બધા તો હારા ફૂડી છે એકદમ ભાઈ, હવે ફૂડી જઈએ જોરદાર.
તારા હાટું તો
ખાવા પીવામાં જો બપોરે અત્યારે જમી લીધું ને, હવે જમીન 4-5 વાગશે તો રાતનો વિચાર કરવા માંડશું, રાતના શું જમવાનું બનાવવાનું છે, પછી રાતનું બધું થઈ જાય તો પછી સવારનો નાસ્તો હું ચાલુ જ હોય કે અમે.
તાર હાટું તો કેરીને તાજું અથાણું કરી નાખ્યું એટલે તું સંભારો ન ખાતો હાલે.
હા,
હા,
તાજે તાજું કરી દીધું છે ને, ખાટો મીઠો.
ગુંદા ને કરમદા ને એવું મારે ને મમ્મીને જ ખાવાનું હોય.
તો જો હવે સંભારો ના ખમણ થઈ જાય ને એટલે પછી સીધું જમવા માટે બેસી જવાનું છે.
રોટલી ફટાફટ હજી બાકી છે બનાવવાની.
5:15 થઈ ગયા છે અને જો આપણે ઉઠી ગયા છીએ. બપોરે આજ સૂઈ ગયા હતા હું ને અંજલિ. આ તો સૂવું નહોતું, થોડુંક એડિટિંગનું કામ કરવું હતું, પણ પછી ઉપર નીચેથી મમ્મીનો પંખો નવો લઈ આવ્યા ને ઉપર લઈ ગયા કે ઉપરના રૂમમાં હજી બહુ ગરમી થાય, નીચેના રૂમમાં ગરમી નથી થતી. તો ઉપર પંખો લઈ ગયા તો એટલી ઠંડી ઠંડી હવા આવતી હતી ને તો ક્યારે નીંદર આવી ગઈ ને ખબર જ ન પડી. તો જો હમણાં જસ્ટ ઉઠીને તૈયાર થયા છીએ. તો અને અંજલિ સુધારે છે આપણા માટે ટેટી, જોઈએ.
ટેટી ભાવિકને ખાવી છે. મેન મમ્મીએ તો ચા પી લીધો છે, એટલે જો ભાવિકને ટેટી ખાવી છે તો કીધું હાલો આપણે સુધારી દઈએ.
હા, ઠંડી ઠંડી ટેટી. ઉનાળામાં આપણે ચા પીતા નથી, મમ્મીને અંજલિએ ચા પી લીધો, આપણે ચા પીતા નથી, આપણે ભાવે ટેટી.
તડકામાં બહાર ગયા હતા ને તો કેવું માથું ચડ્યું હતું, બપોરે હું નહોતું ને તોય હોઈ ગયા.
હવે સવારે બહાર ગયા તો ત્યારનું અંજલિ માથું ચડ્યું, તો હવે થોડું ફરક આવી ગયું ને.
હા, એકદમ આમ કેવું દુખે લે, એવો તડકો લાગી ગયો.
મારે તો જરા સુવાની ઈચ્છા હતી નહીં, પણ એટલો હવા ઠંડી ઠંડી આવતી હતી, નીંદર ક્યારે આવી ગઈ ખબર જ ન પડી. તો જો જસ્ટ આપણે ઉઠીને હવે જો ટેટી ખાશું. તો હાલો બધા તમે ટેટી ખાવા. વાગી ગયા છે 8:45 અને જમવા માટે બધા બેસી ગયા છે. અત્યારે જો જોરદારની ભૂખ લાગી છે બધાને,
આજે જમવામાં થઈ ગયું છે થોડુંક મોડું.
મોડું થઈ ગયું છે. આ તો જો તુરિયાનું શાક છે, પછી કેરી છે, ડુંગળીનું સલાડ છે, પછી ગરમા ગરમ રોટલી છે, પછી મમ્મીએ તાજે તાજું અથાણું કર્યું હતું કેરીનું ઈ છે, પછી તરેલા મરચાં છે, બપોરનું શાક પડ્યું હતું, જો ભીંડો ઈ છે, પછી અહીં ગરમર પડી છે, જો ઈ છે, ઠંડી ઠંડી છતાં ઠલવે છે અંજલી.
ઘરમાં.
જમવા માટે બધા બેસી ગયા છે, તો હાલો તમે પણ બધા જમવા.
તો ફાઇનલી આપણે જમીને નવરા થઈ ગયા છીએ. તો જો જમીને તો ક્યારના નવરા થઈ ગયા હતા, પછી થોડીક વાર આપણે તોરણ બનાવતા હતા, કેમ કે આજે ગામમાં બધે વહી ગયા હતા, તો કીધું કાંઈ કર્યું નથી, તો હાલો ઘડીક વાર અત્યારે જમીને જ બેસી જાય. તો જો થોડીક વાર કર્યા તો થાકી ગયા. જમ્યું હોય ને એટલે જાજુ બેહવાની મજા ન આવે. અને આઈપીએલ ચાલુ થયું,
વધુ જમાઈ જાય તો બેવાની ક્યાંથી મજા
વધુ તો કાંઈ નહીં, પણ જમીન અમે બેહવું સીધું બેહવું ન મજા આવે. તો એ આપણે કેટલી ઘડી અડધી કલાક પોણી કલાક જેટલા બેઠા.
એ વાત બરોબર. તો આજ તો જો આપણે આરસીબી નો ફેવરિટ મેચ છે, આરસીબી ને ચેન્નઈનો, તો આપણે તો ક્યાં જો એ જોઈએ છીએ મેચ અત્યારે.
આઈપીએલ ચાલુ છે તેદુનું ભાવિકને તો મેચ ચાલુ.
તો બધા આઈપીએલ ના મેચ હું ન જોતો હોય, મારી જે ફેવરિટ ટીમ હોય ને એના મેચ હું જોઉં.
હા, એ જોતા હોય. હાલો આજે તો આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરી દેશું. તો હવે આપણે હજી તો બહાર ગયા હતા ને તો તડકો એવો લાગ્યો ને તો અત્યારે તો જો જમી લીધું, પણ હમણાં શરબત બનાવીને પીધું વરિયાળીનું.
જેમ જેમ ઉનાળો આગળ વધતો જાય છે એમ તડકા પણ આગળ આગળ વધતા જાય છે, બહુ વધતા જાય તડકાને, બહાર નીકળવા જેવું નથી થતું.
હા,
કા જી જી કામ સવારના કઈ કામ હોય ને તો એ 10 11 10 10:30 પહેલા પતાવવા પડે કામ.
નથી હવે એમ થાય
10 10:30 પછી તો નીકળાય ને એટલી આમ લૂ લાગે, આમ
તડકો જ લાગે. આમ
ઘરે આવે એટલે માથું ચડી જાય. એમાં અંજલિનું તો પેલું
મેં તો કીધું કે હવે મારે બહાર જ નથી નીકળવું બાપા, ઘરમાં જ રહેવું. પેલા નહોતો લાગતો, હવે એટલા લાગવા માંડ્યા. પેલા તો વાડીએ જાતા ને બધું કરતા, હવે તડકા લાગવા માંડ્યા, અંદર ને અંદર રહીએ ને આપણે અહીંયા એટલે.
ગામડાની લાઈફ ને સિટીની લાઈફમાં થોડો ફેર તો હોય ને,
પેલા તો હવે તડકામાં બપોર વચ્ચે વાડીએ કામ કરતા, હવે નથી થતું કાંઈ.
કે પેલા બધું એ જ્યાં રીતના રહેતી હોય, પછી આ એ રીતના રહેવા માંડી હોય તો પછી હવે તડકો એટલો ઓછો ઓછો સહન થાય.
બહુ તડકો લાગે. હા, તો હાલો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દેશું. જો તમને બધાને અમારા વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને
અને સબસ્ક્રાઈબ તો જરૂર કરી દેજો. તો મળીએ કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.
બાય બાય.